નમસ્કાર. ધોરણ છ ના ગણિતની ચર્ચા આપણે કંઈક કરી રહ્યા છીએ અને તેની અંદર હવે આપણે અલ્પ વિરામ, આપણે જ્યારે સંખ્યા લખીએ છીએ તો અલ્પ વિરામનો ઉપયોગ કરતા આપણે શીખવાનું છે. મતલબ કે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે અલ્પ વિરામનો ઉપયોગ કઈ રીતના કરીએ છીએ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે અલ્પ વિરામનો ઉપયોગ કઈ રીતના કરીએ છીએ તે સમજવાનો પ્રયાસ કરીશું. So let's start. Okay, અલ્પ વિરામનો ઉપયોગ. અલ્પ વિરામનો ઉપયોગ કઈ પદ્ધતિમાં જોવાનો છે? પહેલા ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. કઈ? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. ઓકે, સિમ્પલી અહીંયા આપણે ચોપડીને બદલે અલગ પ્રકારના એક્ઝામ્પલથી સમજીએ. આ શું છે? એક, દસ, આ બની ગયા સો, આ બની ગયા હજાર, આ બની ગયા દસ હજાર. સોરી, એક મિનિટ, ઇરેઝર. આ કેટલા છે? દસ હજાર. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં સૌ પ્રથમ અલ્પવિરામનો ઉપયોગ ત્રણ આંકડા પછી, એક, બે અને ત્રણ, આ ત્રણ આંકડા છે તેના પછી અહીંયા શું આવી ગયું? અલ્પવિરામ. ઓકે, હવે આગળ જોઈએ. પ્રથમ અલ્પવિરામ ત્રણ અંકો પછી દસ હજાર, ત્યારબાદ આવશે એક લાખ. શું આવ્યું? લાખ, એક લાખ. તો પ્રથમ અલ્પવિરામ ત્રણ અંકો પછી અને બીજું અલ્પવિરામ બે અંકો પછી આવે. ઓકે, એક લાખ. અહીંયા જુઓ, એકમ, દશક, સો, ત્રણ અંકો થઈ ગયા. ત્યારબાદ અહીંયા અલ્પવિરામ, બાકીના બે અંકો પછી શું આવ્યું? અલ્પવિરામ. તો પ્રથમ અલ્પવિરામ ક્યારે આવે? ત્રણ અંકો પછી, અને બીજું અલ્પવિરામ બે અંકો પછી. એક લાખ પછી શું આવશે? દસ લાખ. ચલો, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ અંકો પછી અલ્પવિરામ, ત્યારબાદ બે અંકો પછી અલ્પવિરામ. બરોબર, ત્રણ અંકો પછી બે અંકો પછી દસ લાખ, ત્યારબાદ શું આવશે? એક કરોડ. જુઓ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એક કરોડ. આ કેટલા છે? દસ લાખ. અને આ કેટલા છે? એક કરોડ. બરાબર છે.
ઓકે, એક કરોડ. Wait a minute. Okay, તો આપણે એક કરોડ જોયા. એક કરોડ બાદ શું આવશે? અહીંયા લખીએ. આ થઈ ગયા તમારા એક અબજ. જો એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ દસ કરોડ, એક અબજ. આ કેટલા થઈ ગયા? એક અબજ. અને જો દસ કરોડ કરવા હોય તો અહીંયા એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ દસ કરોડ. આ કેટલા છે? દસ કરોડ. દસ કરોડ ત્યારબાદ એક અબજ આવે, પરંતુ અહીંયા આપણે એક અબજ પહેલા લીધા છે. અહીંયા તમારે સમજવાનું શું છે? પ્રથમ અલ્પવિરામ ક્યારે આવે? પ્રથમ અલ્પવિરામ ત્રણ અંકો પછી અને ત્યારબાદ બધા બે અંકો પછી. બીજું અલ્પવિરામ ક્યારે આવે? બે અંક પછી. ત્રીજું અલ્પવિરામ પણ ક્યારે આવશે? બે અંક પછી. અહીંયા તમે જોઈ શકો છો, જુઓ, પહેલું અલ્પવિરામ ત્રણ અંકો પછી આવ્યું, ત્યારબાદ બે બે અંકો પછી અલ્પવિરામનો આપણે ઉપયોગ કર્યો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, ત્રણ અલ્પવિરામ પછી પહેલું, ત્રણ અંકો પછી પહેલું અલ્પવિરામ, ત્યારબાદ બે અંકો, ત્યારબાદ બે અંકો, બીજું અને ત્રીજું અલ્પવિરામ ક્યારે આવે? બે બે અંકો અલ્પવિરામ પછીનાથી આવે. ફોર એક્ઝામ્પલ, તમારે કોઈ સંખ્યા લખવી છે, માની લો કે આઠ પાંચ ચાર છ સાત આઠ સાત. તો પહેલું અલ્પવિરામ કેટલે આવશે? ત્રણ અંકો પછી. બીજું અલ્પવિરામ બે અંકો પછી. આ શું વંચાશે? પંચ્યાસી લાખ છેતાલીસ હજાર સાતસો ને સિત્યોતેર. ત્રીજું અલ્પવિરામ પણ બે અંકો પછી આવે અને આગળ એક આંક એક આંકડો લગાવી શકીએ આપણે, આઠ લાખ સોરી આઠ કરોડ પંચ્યાસી લાખ છેતાલીસ હજાર સાતસો ને સત્યાસી. એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ. તો કેટલા વંચાશે? આઠ લાખ પંચ્યાસી હજાર સોરી આઠ કરોડ પંચ્યાસી લાખ છેતાલીસ હજાર સાતસો ને સત્યાસી. ટૂંકમાં અલ્પવિરામ ક્યારે આવે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં? પહેલા ત્રણ અંકો પછી, ત્યારબાદ બે બે અંકો પછી. માની લો કે એક એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ, એક કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર. તો સિમ્પલી તમારે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ આપણે ક્યારે મૂકીએ છીએ તે યાદ રાખવાનું છે. ક્યારે મૂકીએ છીએ? સૌપ્રથમ સો, ત્યારબાદ દસ હજાર. એ રીતના તમારે યાદ ના રાખવું હોય તો સૌપ્રથમ ત્રણ અંકો, ત્યારબાદ બે બે અંકો, કારણ કે એ રીતના તમને યાદ રહેશે નહીં. તો સરળ રીત કેટલી છે? પહેલા ત્રણ અંકો પછી અલ્પવિરામ મૂકી દો, ત્યારબાદ બે બે અંકો પછી, જે તમે અહીંયા તમે જોઈ શકો છો. બરાબર? આ રીતે આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં કોઈ પણ રકમ લખાતી હોય છે આ રીતના.
આ શું થયું? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, અઠ્યાસી લાખ અઠ્યાસી હજાર આઠસો ને અઠ્યાસી. બરાબર છે? અઠ્યાસી લાખ અઠ્યાસી હજાર આઠસો ને અઠ્યાસી. આ શું થયું? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પ વિરામનો ઉપયોગ કરતા આપણે શીખ્યા છીએ. બરાબર છે? અહીંયા પણ તમે જોઈ શકો છો. જુઓ, અહીંયા જુઓ, ત્રણ અંકો પછી શું આવ્યું? પહેલું અલ્પવિરામ, ત્યારબાદ આ પહેલું અલ્પવિરામ ત્રણ અંકો પછી અને બીજું અલ્પવિરામ બે અંકો પછી. પહેલું અલ્પવિરામ ત્રણ અંકો, બીજું અલ્પવિરામ બે અંકો, ત્રણ બે બે. અગેન જોઈ શકો છો, ત્રણ બે બે બે, ત્રણ બે બે બે. અલ્પવિરામને જુઓ, વચ્ચે કેટલા અંકો છે? બે બે. બરાબર? અને સૌ પ્રથમ ત્રણ, તો પહેલું અલ્પવિરામ ત્રણ અંકો પછી અને બીજા અલ્પવિરામ બે બે અંકોના અંતરે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિની અંદર આપણે મૂકીએ છીએ. પરંતુ આપણી જે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ છે તેની અંદર પરિસ્થિતિ અલગ છે. જોઈએ કઈ રીતના છે. તો હવે આપણે જોઈશું આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ. શું શીખવાનું છે આપણે? અલ્પવિરામનો ઉપયોગ. કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કઈ રીતના થાય છે. તો આ શું છે? વન. ત્યારબાદ આ શું છે? વન થાઉઝન્ડ, એક હજાર. આપણે તેને શું કહીએ છીએ? વન થાઉઝન્ડ, અંગ્રેજીમાં એક હજાર. ત્યારબાદ શું આવે છે? આ છે વન મિલિયન. આને શું કહેવાય? One million. Sorry, my mistake, એક મિનિટ. આ શું છે? One million. શું છે? One million. જો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. આપણે આને શું કહીએ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે? દસ લાખ. પરંતુ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આને શું કહેવાય? એક મિલિયન. શું કહેવાય? એક મિલિયન. હવે તમે અલ્પવિરામ જુઓ, ત્રણ આંકડા અને અલ્પવિરામ, અને ત્યારબાદ ત્રણ આંકડા અને અલ્પવિરામ. આંતરરાષ્ટ્રીય જે પદ્ધતિ છે તેમાં અલ્પવિરામનો ઉપયોગ ક્યારે થાય છે? ત્રણ અંકો પછી અલ્પવિરામ આવે. ત્રણ અંકો પછી અલ્પવિરામ આવે. બરાબર? આગળ જોઈએ. ચાલો, જો આ શું છે? વન બિલિયન. અંગ્રેજીમાં તેને શું કહેવાય? One billion. પરંતુ ભારતીય પદ્ધતિમાં એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ અને એક અબજ. આ કેટલા છે આપણી પદ્ધતિ પ્રમાણે? એક અબજ. જ્યારે તેમની ભાષામાં તેને શું કહેવાય આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં? વન બિલિયન, બરાબર? દસ લાખ ને એક મિલિયન. જુઓ, દસ લાખ બરાબર એક મિલિયન અને એક અબજ બરાબર એક શું થશે? બિલિયન, બરાબર છે? દસ લાખ બરાબર એક મિલિયન અને એક અબજ બરાબર એક બિલિયન, જે અહીંયા તમને લખ્યા છે. એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ અને એક અબજ. તો આ કઈ પદ્ધતિ છે? આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. આમાં તમારે ખાલી ને ખાલી કેટલું યાદ રાખવાનું છે કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં ત્રણ અંક પછી જ અલ્પવિરામનો ઉપયોગ થશે. શું થશે? ત્રણ અંક પછી. ફોર એક્ઝામ્પલ, ચલો આને વાંચવા હોય તો શું વંચાશે? આ કેટલા છે? નવસો પંચાણું, આઠસો પંચ્યાસી હજાર, એક મિલિયન. તો આને વાંચવા હોય તો એક મિલિયન, સોરી, આઠસો પંચ્યાસી હજાર નવસો પંચાણું, આ રીતના આને વાંચવામાં આવશે. એક મિલિયન આઠસો પંચ્યાસી હજાર નવસો ને પંચાણું. ઓકે, એક બીજી રકમ જોઈ લઈએ. ધારો કે આપણે આ લખ્યા, આ છે સાતસો પંચોતેર, પરંતુ આગળ સો લગાવી દઈએ તો આ કેટલા થઈ ગયા? આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આને શું વંચાય? સો હજાર સાતસો પંચોતેર. શું વંચાય? સો હજાર સાતસો પંચોતેર. જ્યારે આપણી પદ્ધતિમાં આને વાંચવા હોય તો એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ. આપણી પદ્ધતિમાં લખી દઈએ એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, એક લાખ સાતસો પંચોતેર. આપણી પદ્ધતિમાં શું વંચાશે? એક લાખ સાતસો પંચોતેર. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આ જ વસ્તુ શું વંચાશે? સો હજાર સાતસો પંચોતેર. આપણી પદ્ધતિમાં આ શું વંચાશે? એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. જુઓ, અઢાર પંચ્યાસી નવસો પંચાણું. તો આ શું વંચાશે? અઢાર લાખ પંચ્યાસી હજાર નવસો ને પંચાણું. જ્યારે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં તેને શું કહેવામાં આવશે? એક મિલિયન આઠસો પંચ્યાસી હજાર નવસો પંચાણું. ઓકે, આ છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ.
ટૂંકમાં અલ્પ વિરામનો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં ક્યારે ઉપયોગ થાય છે? તો દર ત્રણ અંકો પછી. જ્યારે ભારતીય પદ્ધતિમાં પહેલા ત્રણ, ત્યારબાદ બે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં શું આવે? જુઓ, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ તમને શીખવાડી દઈએ યોગ્ય રીતે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિ આપણે ખાના પાડીને જોઈ લઈએ, જેથી તમને કોઈ કન્ફ્યુઝન ના થાય. સૌપ્રથમ તેમનામાં શું આવે? સો. ત્યારબાદ શું આવે? હજાર. અને ત્યારબાદ શું આવે? મિલિયન. ઓકે, ચલો ચલો અહીંયા લખ્યા સાતસો પંચોતેર, અહીંયા લખ્યા આઠસો એસી, અહીંયા લખ્યા નવસો પંચાણું. તો શું વંચાશે આ? નવસો પંચાણું મિલિયન આઠસો એસી હજાર સાતસો ને પંચોતેર. શું વંચાશે? નવસો પંચાણું મિલિયન આઠસો એસી હજાર સાતસો ને પંચોતેર. બરાબર છે? તે જ રીતના અહીંયા લખ્યું સિત્યોતેર મિલિયન આઠસો નેવ્યાસી હજાર બસો ને પંચાણું. અને અલ્પવિરામનો ઉપયોગ કરીને આ રકમ લખવી હોય તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે નવસો પંચાણું મિલિયન આઠસો એસી હજાર સાતસો ને પંચોતેર. અને આ જ રકમ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે સિત્યોતેર મિલિયન આઠસો નેવ્યાસી હજાર બસો ને પચીસ. ટૂંકમાં અલ્પવિરામનો ઉપયોગ ક્યારે થાય છે? ત્રણ અંકો પછી. અને તેમાં શું આવે? સો આવે, હજાર આવે અને ડાયરેક્ટ શું આવી જાય? મિલિયન આવી જાય. જ્યારે આપણી પદ્ધતિમાં શું છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ. આ જ રકમને આ જ રકમને આપણે ભારતીય પદ્ધતિ પ્રમાણે લખીએ તો જુઓ કઈ રીતના આવશે. બે અંકો પછી આવે છે નવ્વાણું, અઠ્ઠાવન, એસી, સાતસો પંચોતેર. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ. નવ્વાણું કરોડ અઠ્ઠાવન લાખ એસી હજાર સાતસો ને પંચોતેર. આપણી ભાષામાં તેને શું વંચાય? નવ્વાણું કરોડ અઠ્ઠાવન લાખ એસી હજાર સાતસો પંચોતેર. આ કઈ પદ્ધતિ થઈ? આપણી ભારતીય પદ્ધતિ. જ્યારે એમની પદ્ધતિમાં નવસો પંચાણું મિલિયન આઠસો એસી હજાર સાતસો ને પંચોતેર. આ શું થઈ ગયું?
આંતરરાષ્ટ્રીય પદ્ધતિ. ઓકે, હવે ફરક પડ્યો, મતલબ કે ખ્યાલ આવ્યો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ અને ભારતીય પદ્ધતિ. સિમ્પલ છે. ભારતીય પદ્ધતિ એટલે છેલ્લા ત્રણ આંકડા પછી અલ્પવિરામ. ભારતીય પદ્ધતિ એટલે બધા આંકડા બે બે, પણ છેલ્લે ત્રણ આંકડા પછી અલ્પવિરામ. છેલ્લા ત્રણ આંકડા અલ્પવિરામ, બે આંકડા અલ્પવિરામ, અગેન અલ્પવિરામ બે આંકડા પછી. તો એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ દસ કરોડ, અઠ્યાસી કરોડ અઠ્યાસી લાખ અઠ્યાસી હજાર સાતસો ને પંચોતેર. જ્યારે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ એટલે દર ત્રણ અંકો પછી, દર ત્રણ અંકો પછી અલ્પવિરામ. આ કેટલા થઈ ગયા? આઠસો અઠ્યાસી હજાર સાતસો ને પંચોતેર. કેટલા થયા આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં? આઠસો અઠ્યાસી હજાર સાતસો ને પંચોતેર. પાછળ બીજા મીંડા લગાવી દઈએ. આઠસો અઠ્યાસી મિલિયન સાતસો પંચોતેર હજાર છસો ને અઠ્ઠાવન. બરાબર છે? તો ટૂંકમાં ખાલી તમારે અહીંયા શું યાદ રાખવાનું છે? રકમો તમને વાંચતા ના આવડે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં તો કંઈ વાંધો નહીં, એટલું જ યાદ રાખવાનું તમારે કે જો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ છે તો અલ્પવિરામ ક્યારે આવે? હંમેશા ત્રણ ત્રણ અંકો પછી આવે. કેટલા અંકો પછી? ત્રણ અંકો પછી આવે. જ્યારે ભારતીય પદ્ધતિ પ્રમાણે લખીએ તો પહેલું અલ્પવિરામ ક્યારે આવે? પહેલું અલ્પવિરામ ત્રણ પછી, તે પછીના બધા અલ્પવિરામ કેટલા અંકો પછી આવે છે? બે બે અંકો પછી. બીજું અલ્પવિરામ બે અંકો પછી અને ત્રીજું અલ્પવિરામ પણ બે અંકો પછી. અહીંયા એક્ઝામ્પલ લઈ લો. ત્રણ અંકો પછી અલ્પવિરામ, બે અંકો પછી અલ્પવિરામ, બે અંકો પછી અલ્પવિરામ. That's it. તો આ રીતે ભારતીય પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આપણે અલ્પવિરામનો ઉપયોગ કરીએ છીએ. બરાબર છે? ઓકે, એક બેઝિક માહિતી અહીંયા તમને લખીને આપી દઉં. દેખો, આ છે એક હજાર. આપણે આને શું કહીએ ભારતીય પદ્ધતિમાં? એક હજાર. અંગ્રેજીમાં તેને શું કહેવાય? One thousand. Okay, ત્યારબાદ લઈ લઈએ એક લાખ. એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ. આને આપણે ભારતીય પદ્ધતિ પ્રમાણે એક લાખ, પરંતુ અંગ્રેજોની પદ્ધતિ, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે આને શું કહેવાય? સો હજાર. શું કહેવાય? સો હજાર. અંગ્રેજીમાં હંડ્રેડ થાઉઝન્ડ. શું કહેવાય? Hundred thousand. Okay, ત્યારબાદ દસ લાખ લઈ લઈએ. આને આપણે ભારતીય પદ્ધતિમાં શું કહીશું? દસ લાખ. પરંતુ અંગ્રેજોની પદ્ધતિ પ્રમાણે વન મિલિયન, એક મિલિયન. કેટલા થશે? એક મિલિયન. ઓકે, ત્યારબાદ એક કરોડ લઈએ.
ભારતીય પદ્ધતિ પ્રમાણે આ કેટલા છે? એક કરોડ. પરંતુ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં તેને શું કહેવાય? દસ મિલિયન. કેટલા કહેવાય? દસ મિલિયન. એક મિલિયન બરાબર કેટલા થાય? દસ લાખ. દસ મિલિયન બરાબર કેટલા થાય? આને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં વાંચવા હોય તો સો લાખ. શું વંચાય? સો લાખ. અંગ્રેજીમાં તેને દસ મિલિયન. હવે લઈ લઈએ એક સો કરોડ, સોરી, એક અબજ લઈ લઈએ. ભારતીય પદ્ધતિ પ્રમાણે આ શું છે? એક અબજ. જોઈ લો, એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ દસ કરોડ, એક અબજ. આને જ અંગ્રેજીમાં શું કહેવાય? One billion. Okay, દેખો, એક હજારને શું કે લોકો? એ લોકો એક થાઉઝન્ડ, વન થાઉઝન્ડ. એક લાખને સો હજાર, હંડ્રેડ થાઉઝન્ડ. દસ લાખને વન મિલિયન, એક કરોડને દસ મિલિયન, એક અબજને વન બિલિયન. આ છે આપણી આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે લેખન. તો I hope કે તમને સમજાયું હશે કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ અને ભારતીય પદ્ધતિમાં તફાવત કેટલો છે. આ ભારતીય પદ્ધતિ પ્રમાણે લખેલી છે. દેખો, એકમ દશક સો, હજાર દસ હજાર, લાખ દસ લાખ, કરોડ પાંચ કરોડ આઠ લાખ એક હજાર પાંચસો ને બાણું, ત્રણ કરોડ બત્રીસ લાખ ચાલીસ હજાર સાતસો એક્યાસી, સાત કરોડ સત્યાવીસ લાખ પાંચ હજાર બાસઠ. ઓકે, તો આ રીતે તમને આંતરરાષ્ટ્રીય પદ્ધતિ અને ભારતીય પદ્ધતિ આપણે જોઈ ગયા. આગળની બાબતો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.